ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો જો સેટરડે છે એટલે જેને જેને જોબ ને સ્કૂલ હોય ને એને એમ થાય કે હાસ, કાલે સન્ડે, કાલે શાંતિ. હમણાં ગયા છે સાવજ રેણુબેનને લેવા અને અત્યારે કાલે આખો દિવસ ગાઈસ એટલો બહુ જ સારો વરસાદ પડ્યો એવું કહેવાય, કારણ કે વરસાદ બહુ જરૂરી છે. સખત પડ્યો. રેણુબેનને મૂકતા આવ્યા અને Shauryaને લેતા આવ્યા. અને જો કેટલી ગ્રીનરી છે. અને અમારા બંને માતાજી માખીઓ બહુ હેરાન કરે છે. કાલ સાંજે મેં એને ધુમાડો કર્યો હતો, હવે કમ્પલસરી રોજ ડેઈલી લીમડાનો ધુમાડો કરવાનો છે. તો સાવજે એવું કીધું કે હું આવીને આખી વાડી ચેક કરીશ પછી એને ખોલવી છે, કારણ કે ગાઈસ દિવસે દિવસે ગ્રીનરી વધતી જાય છે. જો તો આમાં તો ખાલી હાથી દેખાય, હાથી ઊભો હોય ને તો હાથી દેખાય, બાકી જો આમાં લપાઈ ગયા હોય ને તો જનાવર દેખાય નહીં. જો આ પાછળની સાઈડ તો જુઓ અમારે, my God. હવે અત્યારે અમે રોટા વાઇટર મરાઈ દઈએ બરાબર, તો એ અડધું હજી અડધું ઉપરનું ચોમાસું બાકી છે. આમ જો તો કોઈ ફાયદો નથી બરાબર. એટલે કમ્પ્લીટલી અમારે આ શ્રાવણ મહિનો પતાવવો પડશે. અત્યારે જુલાઈ મંથ ચાલે છે, અષાઢ અષાઢ શ્રાવણ આમ બે અમારે પૂરા કરવા પડશે, પછી રોટાવેટર જોઈએ. તો અત્યારે એમ થાય છે કે ભાઈ ચરી લે છે, પણ સૌથી વધારે હવે દિવસે દિવસે રિસ્ક લાગે, થોડુંક માઇન્ડ છે ને ટેન્શનવાળું રહે, કારણ કે ગ્રીનરીને લીધે. એટલે બહુ સાવચેતી રાખીએ છીએ, બહુ મોડી છોડીએ. અત્યાર સુધીમાં વાડી દીઠ એક એક જેન્ટ્સ આવી જાય તો પુરુષોના અવાજથી પણ જાનવર એલર્ટ થઈ જાય બરાબર, ખાસ કરીને જેન્ટ્સના અવાજથી. એટલે સાવજે કીધું કે હું પહેલાં બધું ચેક કરી લઉં અને પછી ખોલું. ખોલશે એટલે પછી હું એનો રૂમ ક્લીન કરી દઈશ. આપણી દેશી ભાષામાં કહેવાય વાસીદું, રાઈટ? અને જો ગાઈસ બદામ તો જુઓ, જો આ ખાસ અમે છાંયડા માટે રોપી છે. બદામનો છાંયડો એકદમ છત્રી ટાઈપ હોય છે તો વધારે સારું. આ વધારે પડતી સહેજ નમી ગઈ છે. બદામ એમ જ પડી હોય છે, જે ઓછી ભાવે છે, અમને બહુ ટેવ નથી. તો નીચે સૂકી પડી હોય ને, જો છે ને કેટલી બધી બદામ છે, નીચે સૂકી પડી હોય ને, જો પેલી ગુલાબી રંગની પેલું ડ્રાય પેલું પથ્થરથી મારી મારીને તોડીને જે ખાઈએ એ હમણાં હું Shauryaને બતાવતી હતી કે કઈ રીતે અંદરથી બદામ નીકળે, તો એ ખાતા હોઈએ છીએ. તો જોરદાર જો અત્યારે પણ વરસાદ ચાલુ જ હતો. જો કાલે સાંજે એક બહુ જરૂરી કામ થઈ ગયું છે, જો હું બતાવું, જોજો ગૌરી લક્ષ્મીનો રૂમ જોજો.
એ ખ્યાલ આવ્યો? કાલે અમારા ઉકાભાઈ આવ્યા હતા અને અમારે ગૌરી લક્ષ્મીના રૂમમાં લાઇટ નાખી દીધી છે. એકચ્યુઅલી આ રાખવી નથી, મારે સહેજ પીળો બલ્બ લગાવવો છે, જેથી કરીને એ લોકોને જીવડા હેરાન ના કરે માથે. અને લક્ષ્મી એકદમ ડાર્ક કલરની છે ને, એટલે પેલા જંગલના ડાહલા મચ્છર આવે, બહુ જ ખરાબ, આપણને પણ બેસે તો લોહી કાઢી નાખે. ગૌરી વ્હાઈટ કલરની છે ને, તો એકે ડાલા મચ્છર એના પર ના હોય. હમણાં ચરવા જશે એટલે એને માખી મચ્છર એટલા હેરાન કરશે, એટલા હેરાન કરશે, ચરીને અથવા થાકીને કે એમ જ અહીંયા આંટો મારવા આવશે લક્ષ્મી. લક્ષ્મી જેવી નજીક આવે છે ને તો એના ડાલા મચ્છર અમને ચોંટે છે ને એમને એને એટલી હેરાનગતિ થાય છે. તો કાલે સાંજે મેં પાવડર કર્યો, રૂમની અંદર નથી, એની ગમાણમાં બિલકુલ મચ્છર એને હેરાન નથી કરતા. અત્યારે જે આપણી હાઉસ ફ્લાય કહીએ, આપણી માખી જનરલ કહીએ, એ એ લોકોને થોડી બહુ હેરાન કરતી હોય છે. તો હમણાં હું બસ વાસીદું કરી લઉં એટલે છે ને પછી એ લોકોને અંદર પૂર્યા પછી હું પાછો ધુમાડો કરી દઈશ. તો લક્ષ્મીને હાઈએસ્ટ હેરાન કરે છે, કારણ કે લક્ષ્મીનો ડાર્ક કલર છે. ડાર્ક કલરને લીધે જ્યારે નજીક આવે છે ને ત્યારે ખબર પડે છે કે ડાહલા મચ્છર બધા એને ચોંટ્યા છે, લોહીના ટસિયા કાઢી લે છે. હું હળદર લગાવી દઉં છું. અને ગૌરીને એટલું હેરાન નથી કરતા, કારણ કે ગૌરીનો કલર વ્હાઈટ છે. જો અમે લાઇટ અમારે આવી ગઈ જોઈ, તો કાલ સાંજે જ લાઇટ નાખી દીધી, કારણ કે આ બધું કવર કરી દઈએ છે ને, પેલી સાઈડ પડદો, આ સાઈડ પડદો, બે સાઈડ કવર થઈ જાય એટલે અંધારું થઈ જાય. ગાયોના રૂમમાં તમે બળદ હોય, ભેંસ હોય, ગમે તે રૂમ હોય, એમાં થોડીક તો નાઇટ લેમ્પ જેટલી રાત્રે લાઇટ હોવી જ જોઈએ, પૂરેપૂરું અંધારું નહીં રાખવાનું. તો અત્યારે હવે હું બંધ કરી દઉં, કાલ સાંજે જ નાખી દીધું. હવે છે ને પીળો બલ્બ લગાવી દેવો. જો કેટલો ફેર પડે છે જો લાઇટથી છે ને. કેમેરો છે કેમેરો. કેટલી બૂમો પાડી મેં અને રેણુબેને, ગભરાઈ નહીં, અહીંયા આવ, વરસાદમાં નથી જવું. કેટલી બૂમો પાડી, કેટલી બૂમો પાડી, એમાં ડાલા મચ્છર. હા હા હા, મને કરડશે. કેટલી બૂમો પાડી, મારે નાવા જવું છે મારી છોકરીને.
આખી ભીની થઈ ગઈ છે. હમણાં જો સાવજ છે ને ધુમાડો કરી દેશે. કેટલી બધી બૂમો પાડી. ગૌરી અંદર આય, અહીંયા અંદર આય ગૌરી. જો એને એક માખી નથી, પણ આને જો જો અહીંયા લોહી કાઢ્યું જો છે ને, ઉભી હળદર લગાવ્યું. લાય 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 તને કરી આપું માખી. સાવજે કીધું તું કે ધ્યાન રાખજે. બૂમો પાડી, રેણુબેને બૂમો પાડી, મેં બૂમો પાડી. ગૌરી અહીંયા બેટા, એ ટીટોડી છે. હાય લા, એક વિડીયોમાં જોયું તું ઘોડાવશ પાવડર માખીઓ દૂર કરવા માટે, તો એ મારે ખાસ લેવો છે. એટલે ચરીને આવી જાય ને એટલે આખા શરીર પર એને હું છાંટી દઉં. એટલે તને કોરી કરું, ઊભી રે સહેજ. ઘોડાવચ પાવડર કે ગમાણમાં જ્યારે એના રૂમમાં એને હું પૂરવા જાઉં ને, તારો રૂમાલ તમારા લોકોનો છે ને, હું હવેથી છે ને અહીંયા જ રાખીશ. અહીંયા આવતી રે, વરસાદમાં ના ઊભી રે. તમારા લોકોનો રૂમાલ છે ને, આજે ડાલા ઓછા છે રેણુબેન, આપણી માખીઓ છે. આમ ખબર પડે છે કે અમે કોરું કરીએ છીએ. અહીંયા જો નખ મારી મારીને જો કીચડ, આને તો કઈ ગમે જ નહીં. જાઓ રેણુબેન, પૂર દઉં ને, હાથ ધોઈ લો. હાલો હવે નથી ચરવું.
ગૌરી ત્રણ ગઈ.
એક જ ભાખરી હતી.
હો, મોરે નથી નથી ટકોરીઓ નથી નથી.
નથી નથી હા, ડાલાની તો મને ચોંટ્યા હોત, આજે નથી. જાડા જાડા બે રોટલા કરી નાખવાના ઘઉંના. હમણાં હું કોરી કરી દઉં, એક રૂમાલ રાખી દઉં, બરાબર?
જા.
બંને, હા બંનેને કોરી કરી દઉં, બરાબર? પૂરી દઉં ને પછી કોરી કરું.
ટકો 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 ટકો.
એ એકદમ શિંગડાની પાછળ બરાબર ખંજવાળ આવે છે ને. હા બસ, હા ત્યાં એને છે ને બરાબર ખંજવાળ આવે છે.
આ શિંગડા છે ને ઓલા ખાવા માંડી ગયા ને.
હાલો
હાલો ટકોરીઓ.
મારે માથું મારવું નથી, તારું માથું.
જો આમ જો, કેમ ફોટા પાડ્યા નહીં મારી જોડે સરસ. હે જો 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 ગૌરી પલ્લે છે જો. એ છોકરી છોકરી ગૌરી અહીંયા બેટો પલળમાં. હવે હું જો હું તમારી જોડે વાડીના ખૂણે ખૂણે હાઈ ડાલા ચાલીસ હાલ પૂરી દઉં. રાફડાની માટી લઈ આવી, નાઈ ધોઈ ચોખ્ખી થઈ. આ રાફડાની એમ કહું છું એ અલગ અલગ ભરવી છે કે ભેગું કરી દેવું છે? કારણ કે જબલામાં પછી વજન વધી જશે માટીનું.
એમ નહીં, અલગ અલગ કરવું પડશે ભાભી, અલગ અલગ.
નહીં તમને નહીં. હે તો મને છે ને એક એક કોથળીઓ આપી દો, હું વાડીમાંથી માટી લઈ આવું. હા પછી બૂટ પહેર્યા છે ને તો કાઢવામાં. આ તમને ભરી દઉં અને બરાબર.
એ આમ જો, જો હાલ છે નથી મેલા ગંજા.
અરે પણ અંદર કઈ આવું? ના ના માટી છે, લાવો લાવો, ખાલી સાણસીથી બતાવી દો. જો મસ્ત શીરો કર્યો આજે, શીરો ખાવાની ઈચ્છા થઈ. અને બે ઝબલા અંબાવો ને આ બાજુ પેલા કાળા. હમ બરાબર, તમે લેતા જાઓ છોકરા માટે.
તમારા ભાઈ જ છે છોકરો નાનો.
હમ તો લેતા જાઓ.
કેવું છે?
હમ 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 લાવો મને જબલા આપી દો, એટલે આ એક ભરી દો ને બીજી લઈ આવું. જો ગાઈઝ લાઈટ કરી દીધી, સંધ્યાકાળ થવાઈ. અને જો અમારા રોજના હવે ધુમાડાની તૈયારી બધી થઈ ગઈ છે. આજે લાકડાનો વેર લઈ આવ્યા સાવજ જો. અને મારા સૂકા છાણા તો છે, આ બધું ટેબલ પર રાખ્યું છે એટલે નીચે નહીં. અને નીચે થોડોક સૂકો પાલો છે લીમડો. તો જો અમારી ગાયોનો જો, અને કંઈક નવું વસ્તુ હજી એડ કરી છે, જો દેખાતી હોય ખ્યાલ આવે, ખ્યાલ આવતો હોય. મારે આમસ્તા એ ટબ તો લેવાનું છે. અમે આનો રૂમ વધારે સ્ટ્રોંગ કર્યો છે. આટલું આ દેખાય છે આ પોર્શન ખાલી જાળી હતી, અને આ ચાર બીજા ચાર સળિયા લોખંડના વેલ્ડિંગ કરીને એડ કર્યા, વધારે મજબૂત કર્યું. જો આ સાઈડ પણ આ કર્યું. ઉભા રહે લક્ષ્મી, હું ટબ લઈ લઉં બેટા. અને જો કેવી મસ્ત હવે રૂમમાં લાઇટ આવી ગઈ જોઈ. એટલે ધીમે ધીમે બધું છે ને ધીમે ધીમે થાય, મતલબ ચેન્જીસ ડેવલપ કે જે પણ હોય. તો આ જો આવી રીતે હમણાં જ હમણાં જસ્ટ હમણાં જ કર્યું વેલ્ડિંગ. હમણાં ધુમાડો કરી દઉં. હા બેટું, જો તૈયારી તો કરી જ છે. સાવજ કે આવીને હું કરીશ.
પણ મન કરવા દે. જો કેટલું મસ્ત થઈ ગયું. એટલું અંધારું રહેતું હતું, બંને સાઈડ પડદા આવી જતા હતા રાત્રે, તો એ લોકોને એટલું અંધારું લાગતું હતું, તો મારે પોર્ટેબલ ફેનમાં જે પેલો લેમ્પ છે એ મારે મૂકવો પડતો હતો. એટલે એ કાચિંડો, એટલે એ રોજ મારે ચાલુ કરવું પડે અને ચાર્જ કરવો પડે, અને પછી રાત્રે હું એક નાનો મોટો આવી વ્હાઈટ લેમ્પનો લાઇટ હતી તો એ રોજ મૂક. હવે એ કશું નહીં ઝંઝટ કરવી પડે, જો મારે લાઇટ આવી ગઈ અને પ્લસ મજબૂત થઈ ગયું છે.